તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના એટલે કે ક્વિઝ, જે ગુજરાત સરકારની પોતાની બુક છે ગુજરાત ક્વિઝ મંજૂષા, એમાંથી આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાને કરવાનો પ્રયત્ન કરીશું. તો આપણે શરૂઆત કરીએ છીએ પહેલી, પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો કઈ છે? વલભી વિદ્યાપીઠ, બરાબર. ચાર મહાવિદ્યાપીઠો છે, એમાંની ગુજરાતમાં છે એક વલભી વિદ્યાપીઠ. બીજું છે, ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? તે સુરતમાં. પછી ડાંગ જિલ્લાનું વડુમથક ક્યાં છે? તો એ આહવામાં છે. કયા રાજવીએ ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરાવ્યું હતું? તે છે મહારાજા સયાજીરાવ ગાયકવાડ, જે બરાબર આજે એમને એમએસ યુનિવર્સિટીમાં એમના નામથી ઓળખીએ છીએ. ત્યાર પછી છે, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ ગણાય છે? તો મોતીભાઈ અમીન, બરાબર. ત્યાર પછી જોઈએ, ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? સેન્ટ્રલ લાઇબ્રેરી, અને ત્યાં છે વડોદરામાં છે. અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટે શુભ શરૂઆત કોણે કરી હતી? એની શરૂઆત મહિપતરામ રૂપરામ નીલકંઠ, બરાબર. આ ગુજરાતી સાહિત્યકાર છે, એ ભૂલશો નહીં, અને સામાજિક કાર્યકર્તા પણ છે. ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? તો જામનગરની નજીક એક બાલાછડી છે, ત્યાં આગળ શાળા આવેલી છે. ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કામ કરે છે? તો ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રભાષા સમિતિ, બરાબર છે. ગુજરાત સરકારે હમણાં જ નવો કાયદો લઈને આવ્યા છે, કઈ રાજ ભાષા ફરજિયાત, કઈ ગુજરાતી ભાષામાં ભણાવવું ફરજિયાત છે. ત્યાર પછીનું છે, શાળાએ જતા બાળકોને વીમા કવચ પૂરું પાડતી વીમા કવચ પૂરું પાડતી સરકારની યોજનાનું નામ જણાવો. તો કઈ છે એ યોજના? તો એ યોજના છે વિદ્યાદીપ યોજના. પછી બીજી એક હતી સરસ્વતી સાધના યોજના પણ છે, બરાબર. ક્યાં? તો એ લોકોને આ ઘરથી શાળા સુધી જવા માટે સાયકલ પૂરું પાડવા. પછી માત્ર કન્યાઓ માટે પણ અને સાયકલ આપો યોજના હતી. ત્યાર પછી ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો હતો? તો એ છે શામળદાસ કોલેજ, બરાબર. કયા ક્રાંતિકારી યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક, એટલે કયા ક્રાંતિકારી યુનિવર્સિટી કઈ? તો ઓક્સફર્ડ યુનિવર્સિટી, સોરી અહીંયા આગળ ગયું છે, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા. તો કોણ? શ્યામજી કૃષ્ણ વર્મા એ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા. ભારતમાં ટેલિકોમ ક્ષેત્રે ક્રાંતિ લાવનારા ગુજરાતી કોણ હતા? તો એ હતા સામા પિત્રોડા, બરાબર. કોઈને બધાને યાદ ના હશે કે આ સામા પિત્રોડા એક ગુજરાતી છે, ઠીક છે, તો યાદ રાખજો. ત્યાર પછી જોઈએ, ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞ આવિષ્કાર કર્યો હતો? કયા શૂન્યનો આવિષ્કાર કોણે? સોરી, અહીંયા ભૂલ છે. શૂન્યનો આવિષ્કાર કોણે કર્યો એવું માનવામાં આવે છે? તો એ છે બ્રહ્મગુપ્ત. ત્યાર પછી જોઈએ પ્રજ્ઞાચક્ષુ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને ક્યાં આવેલી છે? પ્રજ્ઞાચક્ષુઓ માટે અમદાવાદમાં અંધજન મંડળ કરીને સંસ્થા આવેલી છે. ત્યાર પછી જોઈએ સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાયેલી જ્યોતિ સંઘની સ્થાપનાના પ્રણેતા કોણ? એ છે ચારુમતી યોદ્ધા. પછી સેવા નામનું સંગઠન છે, સેવા નામનું સંગઠનની સ્થાપના કોણે? ઇન્દુમતીબેન શેઠ, બરાબર, એમના દ્વારા. પછી આવે છે અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળાની શરૂઆત કોણે કરી હતી? હરકુંવરભાઈ શેઠાણી, હરકુંવર શેઠાણી અઢારસો ને પચાસના વર્ષમાં. અને અઢારસો ને પંચ્યાસીમાં સંસ્કૃત કન્યા શાળામાં પ્રથમ કોંગ્રેસ અધિવેશન બેસ્યું હતું. મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો મહાગુજરાત આંદોલનની શરૂઆત ઇન્દુભાઈ યાજ્ઞિક દ્વારા શરૂ થઈ હતી. કઈ માટે? તો ગુજરાત ભાષા ભાષા આધારિત રાજ્યની રચના માટે ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા ચળવળ ચલાવવામાં આવી. કઈ? મહાગુજરાત આંદોલન, જેમાંથી બૃહદ મુંબઈમાંથી ગુજરાતી ભાષા ધરાવતા રાજ્ય, એટલે લોકો જ્યાં ગુજરાતી ભાષા વધુ ધરાવતા બોલતા હોય તે ભાષાને ગુજરાત રાજ્ય તરીકે રચના માટેની આ આંદોલન હતું. ત્યાર પછી ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોના કોના દ્વારા થઈ? તો એ છે રણછોડલાલ રણછોડલાલ છોટાલાલ દ્વારા અઢારસો ને સાહીઠની અંદર ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના થઈ હતી. ત્યાર પછી જોઈએ કઈ સંસ્થા પૌરાણિક હસ્તપ્રતો, શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે? તો લાલજીભાઈ દલપત દલપતભાઈ ઇન્ડોલોજી સંસ્થા, બરાબર. તો આપણે ધોરણ છનો પહેલો જ પાઠ છે ઇતિહાસ જાણવાના સ્ત્રોતોની અંદર પણ આપણને આ પ્રતો ક્યાં ક્યાં છે એની ચાર સંસ્થાઓના નામ આપેલા છે, બરાબર. ગુજરાત વિધાનસભા કયા અનુભવના અનુભવના નામ ઉપરથી છે, કયા મહાનુભાવના નામ પરથી રાખવામાં આવ્યું છે? તો એ વિઠ્ઠલભાઈ પટેલના નામ પરથી આપણી વિધાનસભાનું નામ રાખવામાં આવેલું છે. હમણાં હાલ કયા છે? હાલ વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી, બરાબર. ત્યાર પછી ગુજરાત રાજ્યના સૌપ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો સૌપ્રથમ હતા મહેંદી નવાઝ જંગ. ક્યારે? તો ઓગણીસો ને સાહીઠમાં જેવી રચના થઈ ગુજરાત રાજ્યની તેવા જે પ્રથમ રાજ્યપાલ તરીકે નિમાય છે. અને હાલના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત. હાલના આચાર્ય આચાર્ય દેવવ્રત.
ત્યાર પછી ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો પ્રથમ મુખ્યમંત્રી હતા કોણ? ડૉક્ટર જીવરાજ ડૉક્ટર જીવરાજ મહેતા. ના હાલ કોણ છે? તો ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ. ઠીક છે. ગુજરાત વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ કયા સુધારકને ઘર છોડવા પડ્યું હતું? તો એ હતા કરસનદાસ મૂળજી, જેમને ઘર છોડવું પડ્યું હતું. ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કર્યા? સલીમ અલી, બરાબર, એમનું હાલ મૃત્યુ થયું છે. પછી ગાંધીજીને ગાંધીજીએ કોને ચરોતરના મોતી કહેલા? તો મોતીભાઈ અમીનને ચરોતરના મોતી કહેલા. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ? કલ્યાણ વી મહેતા. તમને જ કહ્યું કે હાલ કોણ છે? તો શંકરભાઈ ચૌધરી એ વિધાનસભાના હાલ વર્તમાનમાં અધ્યક્ષ છે. ગુજરાતના પ્રથમ ભૌતિક વિજ્ઞાની કોણ હતા? તો એ હતા વિક્રમ સારાભાઈ. ત્યાર પછી જોઈએ, કવિ કલાપીનું પૂરું નામ જણાવો. તો સુરસિંહ તખ્તસિંહજી ગોહિલ. સોલંકી વંશના રાજવી કયા? તો એ કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મને અંગીકાર કર્યો હતો? તો હેમચંદ્રાચાર્યના કહેવાથી એમણે જૈન ધર્મને અંગીકાર કર્યો. હેમચંદ્રાચાર્યનું સાહિત્ય છે સિદ્ધ હેમ, શબ્દ અનુશાસન, વ્યાકરણ, બરાબર. તેના દ્વારા આપણું ગુજરાતી વ્યાકરણની આખી રચના થઈ. એ કોના સમયના હતા? સિદ્ધરાજ જયસિંહના સમય પણ હતા, બરાબર. એમનું નામ છે ચાંગદેવ. આર્ય સમાજની સ્થાપના કોના દ્વારા થઈ? તો એ છે સરસ સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા. પછી હરિજન આશ્રમમાં હૃદયકુંજ કોનું નિવાસસ્થાન છે? હરિજન આશ્રમ છે એમાં હૃદયકુંજ નામનું જે કોઠરી છે એ નિવાસસ્થાન કોનું ગણાય છે? તો એ ગણાય છે ગાંધીજીનું. પછી સહજાનંદ સ્વામીનું મૂળ નામ, સહજાનંદના સ્વામીનું મૂળ નામ ઘનશ્યામ હતું. હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવા જતા કોણે શહીદી વહોરી હતી? એટલે કયા વિદ્યાર્થીએ શહીદી વહોરી હતી? તો એ શહીદ થયા હતા તો વિનોદ કિનારીવાલા હતા, જ વિદ્યાર્થી હતા ગુજરાત કોલેજમાં. ત્યાર પછી સરદાર સરોવર યોજનાનું શિલાન્યાસ કોના હસ્તે થયું હતું? તે થયું હતું પંડિત જવાહરલાલ નહેરુના હસ્તે. ગુજરાતને આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનું જીર્ણોદ્ધાર કોણે કરેલું? તો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા એમનું જીર્ણોદ્ધાર થયું. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતી બેન શેઠ એ પહેલા મંત્રી હતા. અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી મહિલા હોય, મહિલા મુખ્યમંત્રી હોય તે હતા આનંદીબેન પટેલ, કે ગુજરાતમાં લગભગ તેરમા મુખ્યમંત્રી ગણાય છે. ત્યાર પછી બાના હુલામણા નામથી કોણ પ્રસિદ્ધ થયું હતું? તે કસ્તુરબા ગાંધી.
અંતિમ પ્રશ્ન છે, પાંત્રીસ કિલોમીટરની પહોળી ઇંગ્લિશ કાઢીને ખાડીને બાર કલાકમાં ગુજરાતનો પાર કરનાર ગુજરાતનો યુવાન તરવૈયો કોણ હતું? તો એ સુફિયાન શેખ હતું. તો આ હતા કેટલાક વન વન લાઇનર ગુજરાતના સાંસ્કૃતિક વારસાને લગતા અને ગુજરાત સરકારને ઓથેન્ટિકેશન એટલે કે ચોપડી બુક છે એનું ગુજરાત ક્વિઝ મંજૂષામાંથી લેવામાં આવેલા મહત્ત્વના પ્રશ્ન. જરૂરથી વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.